નમસ્કાર, મારું નામ પાર્થ માર્કંડભાઈ જોશી છે. હાલ હું રહેવાસી જુનાગઢ અને વડોદરાનું કરજણ તાલુકાના ગામ કરજણ તાલુકામાં રહેવાનું છે. કરજણની અંદર પ્રાઇવેટ કંપનીની અંદર મારી સર્વિસ છે. હું મિકેનિકલ એન્જિનિયર તરીકે જોબ કરું છું. હાલ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ મારી સાથે એક સાયબર ફ્રોડ થયેલો છે. જે સાયબર ફ્રોડનો બનાવમાં મને એવું કહેવામાં આવ્યું હતું કે આપ એક્સિસ બેંકની credit card credit card use કરો છો તો ક્રેડિટ કાર્ડની અંદર લોનની ઓફર છે, ઇન્ક્રીઝ કરવા માટે, લિમિટ ઇન્ક્રીઝ કરવા માટેની ઓફર છે, તો આ તમે ઓફરનો લાભ કેમ નથી લેતા? મેં એમને ના પાડવા છતાં એમણે મારી સાથે લોનનું કોમ્યુનિકેશન કર્યા વગર જ મારા એકાઉન્ટમાં પાંચ લાખ રૂપિયાની લોન ક્રિએટ કરી અને મારી જોડે કોમ્યુનિકેશન કરવામાં આવ્યું ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવા માટેનું. ત્યારબાદ થોડા સમયની અંદર જ મારા એકાઉન્ટની અંદર પાંચ લાખ રૂપિયાની લોન ક્રિએટ કરી અને વિમલકાંત શર્મા કરીને જે ફ્રોડ પર્સન છે એના ખાતામાં પાંચ લાખ રૂપિયા જમા થયા. ત્યારબાદ મેં મને થોડું નોલેજ થયું કે આ મારી સાથે ફ્રોડ થયેલું છે, એટલે મેં વન નાઇન થ્રી જીરો આપણી સાયબર હેલ્પલાઇન છે એમાં કમ્પ્લેન કરી અને થોડા દિવસની અંદર મારી જે કમ્પ્લેન છે એ નજીકના પોલીસ સ્ટેશન કરજણ પોલીસ સ્ટેશનમાં રિફર થઈ અને પોલીસ સ્ટેશનમાં રિફર થયા બાદ મને જે તે પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યો તો મેં કરજણ પોલીસ સ્ટેશનમાં પણ આ બનાવની અરજી આપેલી છે. આ સિવાય મારી સાથે જે બનાવ બનેલો છે એની અરજી મેં જુનાગઢ પોલીસ સ્ટેશનમાં પણ આપેલી છે અને ગાંધીનગર સાયબર સેલને પણ રજૂઆત કરેલી છે. તો હાલ આજે આ બનાવને એક વર્ષ થયેલું છે, છતાં પણ મારી મને કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ મળ્યું નથી, નથી પૂરતો ન્યાય મળ્યો નથી. તો મારી આપણા ગુજરાતના યશસ્વી વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ, મુખ્યમંત્રી શ્રી સાહેબ અને નાયબ મુખ્યમંત્રીશ્રીને એક જ રજૂઆત છે કે મારી સાથે આજે સાયબર ફ્રોડ થયેલું છે તેમાંથી મને વહેલી તકે ત્વરિત રિઝલ્ટ મળે અને આ રિઝલ્ટ એવી રીતે મળે કે ભવિષ્યમાં પણ કોઈ મધ્યમ વર્ગના વ્યક્તિને ની સાથે આ સાયબર ફ્રોડ ના થાય. કેમ કે બેંક મારી પાસે અત્યારે ખૂબ જ વસૂલાત કરે છે, મને રાત દિવસ સતત ફોન આવે છે, બેંકના વકીલ મારફત મને પુષ્કળ નોટિસ આવે છે અને અત્યારે હું અને મારું પરિવાર ખૂબ ચિંતિત છીએ. અમે મધ્યમ વર્ગ પરિવારમાંથી છીએ, મારા મધર ફાધર મારા ઉપર જ ડિપેન્ડ છે. તો મને આ પરિસ્થિતિમાંથી ને જલ્દી ને જલ્દી રસ્તો મળે અને મને ખૂબ સારું રિઝલ્ટ મળે એવી મારે કરજણ પોલીસ સ્ટેશન, આપણા મુખ્યમંત્રી સાહેબ, વડાપ્રધાન સાહેબ તેમજ આપણા નાયબ મુખ્યમંત્રીશ્રીને અંતઃપૂર્વક રજૂઆત કરું છું કે મને ત્વરિત રિઝલ્ટ મળે અને હું આ ફ્રોડમાંથી બહાર આવું અને ભવિષ્યમાં પણ બીજા કોઈ મધ્યમ વર્ગના વ્યક્તિ સાથે આવું ફ્રોડ ના બને એના માટે આપણે ગુજરાતના જાગૃત નાગરિક તરીકે શું કરી શકીએ, તો એના માટેના પણ એક્શન ગુજરાત સરકાર લે એવી મારી એક લાગણી અને નમ્ર વિનંતી છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.